સીતારામ બધાયને. સાંજના વાગી ગયા છે 5:30, રાઈટ 5:30. અને આજ થઈ ગઈ વહેલી નવરી. નવરી થઈને બેઠી. હવે બેઠા હોય એટલે નવા નવા વિચાર આવે. મોબાઈલ હાથમાં આવે ને એટલે વિચાર ચાલુ થાય કે બસની અંદર ટ્રાવેલિંગ કરીએ ને આપણે બસની અંદર, ત્યારે ટ્રાવેલિંગ કરતી વખતે તમારે જોવું કે આપણે સાવ છેલ્લે બેઠા હોય એટલે બસની અંદર ખખડ ભપડ ખખડ ભપડ અને ઉછાળા વધારે આવે છે, રોદા બહુ ધક્કા લાગે. જેમ જેમ ડ્રાઈવરથી નજીક આપણું સીટ જે આગળ હોય એમ એમ ધક્કા ઓછા લાગે, કારણ કે ત્યાં જમ્પ ફિટ કરેલા હોય. જીવનની અંદર કંઈક આવું જ છે. તમે ઈશ્વરની નજીક જેટલા રહેશો ને એટલે ધક્કા, જીવનના ધક્કા, આઘાતો, દુઃખ, તકલીફ આવું બધું ઓટોમેટિકલી ઓછું થાય, આપણે ખબર નહીં પડે. પણ ઈશ્વરથી તમારું અંતર ઘટ્યું એટલે આ બધું જીવનની અંદર આવી રાખશે. મનુષ્ય જે છે ને દુઃખની અંદર ઈશ્વરને યાદ કરે. હું વિદ્યાર્થીઓને વર્ગખંડની અંદર કહેતી હોય કે આપણે જ્યારે જ્યારે આપણને તકલીફ પડે ને ત્યારે જ આપણે ભગવાનને યાદ કરતા હોય કે હે પ્રભુ, 10મા ધોરણમાં પાસ કરી દેજે, હે પ્રભુ, મારું રિઝલ્ટ સારું આવે, હે પ્રભુ, મારું આ કાર્ય થાય તો હું આવું આવું કરીશ, બે નાળિયેર વધારીશ, આમ કરીશ, તેમ કરીશ. ઈશ્વરની આસ્થા જે છે ને એ તો સ્વાભાવિક છે, હોવી જ જોઈએ અને આપણે પ્રાર્થના કરવી જ જોઈએ અને આપણે ઈશ્વર પાસે માગવાનું જ છે, પણ દુઃખમાં નહીં. દુઃખ મેં સુમિરન સબ કરે, સુખ મેં કરે ન કોઈ, જો સુખ મેં સુમિરન કરે કાહે કો દુઃખ હોય. આપણે બધા સરસ મજાનો રહીમનનો દુહો છે આ, મને જે બહુ જ ગમે છે. અને એ દુહાની અંદર રહીમ એમ કહે છે કે આપણે બધા દુઃખમાં શું કામ સ્મરણ કરીએ છીએ, સુખમાં શું કામ નથી કરતા? તમે અવિરત આપને ઈશ્વરે 24 કલાક આપી છે. 24 કલાકની અંદર આપણે એમ કહીએ છીએ કે આપણી પાસે ટાઈમ નથી હરિસ્મરણ કરવાનો, સત્સંગ કરવાનો, ભજન કરવાનો, મંદિરે જવાનો અથવા તો કાંઈ પણ સારા કાર્ય કરવાનો. કાંઈ કરવાની જરૂર નથી. કોણ કહે છે કે તમે મંદિરે જાઓ, સત્સંગમાં જાઓ, સભા મંડળમાં જાઓ અથવા તો કંઈ કરો? ઘરે બેઠા 24 કલાકની અંદર આપણે વધી વધીને નીંદર કેટલી કરીએ છીએ? નીંદર 8 જ કલાક કરીએ, બપોરે 1 કલાક, 9 કલાક કાઢી નાખો. બાકીની બધી કલાકો આપણે કામ કરીએ છીએ. આ કામ કરવાની અંદર આપણા હાથ રોકાયેલા છે અને હલતા હલતા પગ રોકાયેલા છે. આપણી જીભ નથી રોકાયેલી. આપણી જીભ એકદમ ખાલી છે. જ્યારે જ્યારે કપડાં ધોઈએ ને, પ્રેમાનંદજી મહારાજનું મને આ વાક્ય બહુ ગમે કે બહેનો છે ને રોટલી વણતી વણતી હરિસ્મરણ કરે, કપડાં ધોતી ધોતી કરે, કચરા વાળતી વાળતી કરે, ઝાડુ મારતી મારતી કરે, પોતા કરતી કરતી કાંઈ પણ કામ કરતી હોય તો જીભ તો ખાલી હોય, મનય ખાલી હોય. મન થોડું કંઈ નહીં આપણું રોકાયેલું છે, એના અંદર લગાડીએ.
સંન્યાસીઓ જે છે, તપસ્વીઓ, જેણે આ ગૃહસ્થ ધર્મનો ત્યાગ કરી અને સંન્યાસીપણું અપનાવ્યું છે, એ કરોડો નામનો જાપ કરે ત્યારે આપણા જે છે એ 5 નામ એના બરાબર છે ગૃહસ્થીઓના. ગૃહસ્થ ધર્મ ચલાવવો ને એ કોઈ નાની માના ઘર નથી હો, બહુ અઘરું છે અને એટલે જ ઈશ્વરની પ્રાપ્તિ થાય છે. તમે જુઓ, ભગવાન પ્રસન્ન કોને થયા છે? ગોરા કુંભારને થયા છે, ગૃહસ્થી હતા. નરસિંહ મહેતાને થયા છે, ગૃહસ્થી હતા. સખુબાઈને થયા છે, ગૃહસ્થી હતા, જે સંસાર ચલાવતા હતા. મીરાબાઈએ ભલે પૈરણા ગૃહસ્થ સંભાળ્યો નહોતો, પણ સાસરે ગયા હતા ચોક્કસ, એને એના હૃદયમાં સ્થાન આપ્યું. આ બધાને ભગવાન પ્રસન્ન થયા, એ બધા જે છે એ સંસારી હતા. હવે આપણે વિચારવાનું કે એ બધા જે છે ને પોતાના ઘર પરિવારને સંભાળતા સંભાળતા ઈશ્વરનું સ્મરણ કરતા હતા. હવે આપણે ક્યાં આમાં કહેવાનું છે કે મને સમય મળતો નથી. તમને હું કહું ને, લગભગ 5 એક 6 વર્ષ થયા બાની તબિયત લથડેલી, એટલે મગજ ઉપર તો એને અસર ઘણા સમય પહેલાંથી હતી થોડી થોડી, અને એક બે ઇન્દ્રિયો એની બગડી ગઈ હતી બાથરૂમ ટોયલેટની, એટલે પ્રોબ્લેમ તો હતો જ. હવે મંદિરે તો હું જઈ ન શકું, ભેગી નોકરી, ઘરની જવાબદારી, માણસો, આપણે બધુંય જે છે હવે એ તો હું બાનું, અને આમે હું મંદિરે ઓછી જ જાઉં. અત્યારે હું ફ્રી છું ને તો લગભગ બપોર પછી આવીને કામ ને કાજ ને રસોઈ ને હાંજ પડી જાય, પછી હું બહાર ઓછી નીકળું. બહારની દુનિયા ઓછી મને ગમે. જાઉં તો ક્યાંક બહાર હાવ ફરવા જાઉં, બાકી આમ માણસો બીજા માણસો ભેગી આપને અનુકૂળ સૂટ થતા હોય ને એ માણસો જ ભેગી હું જાઉં, બાકી જાઉં નહીં. તો ઘરે બેઠા બેઠા હરિનું સ્મરણ તો થાય, રોટલી કરતાં કરતાંય થાય, કામ કરતાં કરતાંય થાય. બીજા નકામા તુચ્છ વિચારો કરી અને આપણા મગજને બગાડી. હું તો એમ કહું છું કે આપણા મગજની અંદર જે છે ને ખરાબ જેટલા જેટલા આપણી સાથે થયેલા અનુભવો, આપણી સાથે ખરાબ આવેલા માણસો, આપણા જીવનમાં આવેલા ખરાબ માણસો, અથવા તો આપણી સાથે કોઈ પણ પ્રકારના થયેલા ખરાબ વ્યવહારો, આ બધાયનું એક ડિલીટનું બટન રખાય. એ ડિલીટનું બટન એમ નથી કહેતી કે તમે એની ઘરે જઈને પગે લાગીને સારામાં સારા સંબંધ રાખો, પણ આપણા મગજની અંદર ન રખાય. આપણે ભૂલી જ જવાનું. જે રસ્તે જવું ના હોય એનો માર્ગ શું કામે પૂછવો જોઈએ? એટલે એ બટન ડિલીટ કરી અને ઈશ્વરનું બટન ઓપન કરાય અને હંમેશાને માટે સ્મરણ કરાય કે ઈશ્વર, આ યુગની અંદર તે મને આવા આવા વ્યક્તિઓ સાથે મળાવ્યા. આ ભવ તો મેં જેમ તેમ કરીને પાર પાડ્યો, પણ દીનાનાથ, જો માનવ દેહ ફરીથી દે ને તો કોઈ સારું અને સંસ્કારી કુટુંબ આપજે કે તારું સ્મરણ અમે અવિરત કરી રાખીએ, કે બધા મારા જેવા મનના હોય તો મને મેચ થાય. કારણ કે બધાયના સ્વભાવ મેચ કોઈ દિવસ થાય નહીં. એક જ પરિવારની અંદર જન્મેલા માતા પિતાના સંતાનોના સ્વભાવ અલગ અલગ હોય તો અલગ પરિવારના સ્વભાવ મેચ થાય આવી આપણે કોઈ કલ્પના કરી શકીએ નહીં. અમારે નવમા ધોરણની અંદર સંસ્કૃતમાં છે ને એક જ સરસ મજાનો પાઠ આવે છે કે સર્વ દુર્લભા સૌ મનોરમા વાણી, બધાને ગમે ને એવી વાણી બોલવી બહુ મુશ્કેલ છે. બધાને ખુશ કરી શકીએ ને એવી જિંદગી જીવવી બહુ મુશ્કેલ છે. બધાયને અનુકૂળ આવે ને એવું જીવન જીવવું બહુ મુશ્કેલ છે. ને બધાના ઈશારા ઉપર ચાલીએ ને તો આપણું જીવન કેવી રીતે જીવી શકીએ? વિચારવા જેવું છે કે નહીં? કમેન્ટ ચોક્કસ કરજો. કોઈ એમ કહેતું હોય કે આમ જીવન ન જીવાય, કોઈ એમ કહેતું હોય કે આમ થઈને રહેવાય, કોઈ એમ કહેતું હોય કે આમ છે, કોઈ એમ કહેતું હોય કે આમ છે. તુંડે તુંડે મતિ વિભ્રમ. આપણી દ્રષ્ટિએ આપણને એમ થતું હોય કે આમ જીવાય. હવે વિચારવાનું કે આપણે આજે 10-12 જણા છે એની સાથે મનમેળ કરી અને એની જેમ જીવવાનો પ્રયત્ન કરીએ તો બીજા પાંચને ન ગમતું હોય. એ પાંચ એમ કહેતા હોય કે આમ જીવો તો ઓલા પાંચને ન ગમતું હોય. આપણા ઘરની અંદર રહેતા હોય કે આમ રહ્યો તો આપણને મેળ ન આવતો હોય. હવે વિચારવાનું કે આપણને મેળ કેમ આવે છે? આપણને કોઈ પણ પ્રકારના દુઃખ વિના જીવન આપણું જે છે, આપને ખબર જ છે કે આ માનવ દેહ છે ને મળ્યો છે. રિક્ષાવાળા નીકળે ને એટલે અમારે ધડબડાટી ચાલુ થાય. મેન રોડનું ઘર છે ને, અને અહીંયા બાજુમાં જઈ ચાપલી હું બેઠીને બતાવું તમને. મારી બાજુ નજીક બેસીને એનું ખંજવારતી જાઉં. જો જો ખંજવારવાનું બંધ કર્યું ને, એક હાથે હું એને ખંજવારું છું, એક હાથે હું વીડિયો બોલું છું. જો હા ખંજવાર. આ બોલ જીવ છે બધાય, આમાં પ્રેમ. કદાચ હું તો એમ કહું છું કે સીતાજીનું મન છે ને હરણમાં રહી ગયું હતું ને એમાં એને ઘણું બધું તકલીફ થઈ હતી. મન તો કેમાંય ન પરોવાય. આ પૃથ્વીની બધી વસ્તુ જે છે એ નાશવંત છે. આપણે ખુદ નાશવંત છે. ગાંધીજીના ગુરુ હતા રાજચંદ્ર, આધ્યાત્મિક ગુરુ. એમણે એક વખત જે છે ને વર્ગખંડની અંદર બધા એના સત્સંગો ચાલતા, સત્સંગો ચાલે એટલે ઘણી જગ્યાએ ચાલે. એમ એક વખત વર્ગખંડની અંદરથી એક શિક્ષક મારા જેવા હશે, એને વિચાર આવ્યો કે હાલો ને વિદ્યાર્થીઓને પણ કંઈક જ્ઞાનની પ્રાપ્તિ થાય, એટલે એ સત્સંગમાં લઈ ગયા. એટલે રાજચંદ્રએ પ્રશ્ન પૂછ્યો કે બાળકો, તમારા હાથમાં જે એક છાશનો લોટો છે અને એક ઘીનો લોટો છે, બે લોટા છે અને પાછળથી તમને કોઈક ધક્કો મારે છે તો તમે કયો લોટો જાળવશો, વધારે કેર કરશો કે એ ઢોળાઈ ન જાય? એટલે વિદ્યાર્થીઓએ સ્વાભાવિક જવાબ આપ્યો કે છાશનો લોટો ઢોળાઈ જાય તો અમને વાંધો નથી, પણ અમે ઘીના લોટાનું ધ્યાન રાખશું, એને જાળવશું. એટલે રાજચંદ્રે પાછો પ્રશ્ન પૂછ્યો કે તમે ઘીના લોટાને કેમ જાળવશો? તો કે છાશ તો છે ને સ્વામીજી કે પાછી એ મળી જાય, ક્યાંકથી માગી આવીએ ને તો ઘી નહીં મળે, મોંઘું હોય. એટલે એણે આવા સરસ મજાના સાદા અને સરળ ઉદાહરણથી વિદ્યાર્થીઓના મગજની અંદર બોધ આપ્યો કે બાળકો, આપણા શરીરનું એવું જ છે. આ દેહ છે ને એ છાશ જેવો છે અને જીવ છે ને એ ઘી જેવો છે. દેહની જાળવણી કરવાની બહુ કંઈ જરૂર નથી. ટીપટોપ થઈને રહેવું, એટીકેટીમાં રહેવું, મોડર્ન લાઈફ જીવવી, આપણી લક્ઝરી લાઈફ હોય, પણ તમારો આત્મા છે ને શુદ્ધ અને પવિત્ર હોય ને તો એ બહુ ઉત્તમ છે. દેખાડાની દુનિયા છે અત્યારે કે બધાયને સારું લાગે એવું વર્તન કરવું, હું જ બધું કરું છું, હું જ પરિવારમાં બધે વર્તું છું, આ આમ કંઈ કરતા નથી. આ બધું જે છે ને એ દેહને સાથે લેવા દેવા છે અને આત્મા સાથે કાંઈ લેવા દેવા નથી. ઈશ્વર બધુંય સમજે છે કે કોણ શું કરે છે ને કોણ શું નથી કરતું. તો તમારા દેહને તમારે જ જાળવવાનો છે અને એ દેહને કારણ વિનાનો નકામો ઢોળાવા દેવાનો નથી. જો આપણે ઘીની જાળવણી કરતા હોય તો આ અનમોલ દેહ છે એ દેહને જાળવવાનો નથી, જીવને જાળવવાનો છે. કારણ કે જીવ છે એ આત્મા છે અને આત્મા છે એ પરમાત્મા છે, એનું મૂલ્ય ખૂબ જ છે. આમ સામાન્ય ઉદાહરણ દ્વારા એ વિદ્યાર્થીઓને ઘણી બધી સમજ આપી દેતા હતા. તો આવા આધ્યાત્મિક ગુરુ ગાંધીજીના હતા રાજચંદ્ર. જીવન એ આપણું જ કંઈક આવું જ છે કે આપણે આપણા જીવનને સમજાવવાનું છે કે આપણી સાથે જોડાયેલા ઘણા છાસ જેવા હોય આપણા જીવનની અંદર. કહેવાનો અર્થ આનો એવો હતો કે આપણા જીવનની અંદર છાસ, ઘી એવા અનમોલ વસ્તુ, અનમોલય હોય અને તુચ્છય હોય. તો આપણા જીવનમાં છાસ કોણ છે ને ઘી કોણ છે ને એની આપણને ખબર હોવી જોઈએ. બાકી તો પાંચ મેણ વેણ મીઠા બોલતા આવડે સમૂહની અંદર અને વાહ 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 કરતા બધાને આવડે અને આપણે ફૂલાઈને પોપટો થઈ જઈએ અને પછી તો આપણે બધું સમજી જઈએ કે ખરેખર હકીકત શું છે, સત્ય શું છે. આંખે દીઠેલું અને કાને સાંભળેલું ખોટું હોય. પૂર્ણ આપને વિશ્વાસ ના હોય ત્યાં સુધી આપણે કોઈ ઉપર ભરોસો કરી શકીએ નહીં. એટલે જીવન તો વિદ્યાર્થીઓનો ક્લાસની અંદર કહેતી હોય કે જેવું આપને આ ગૃહસ્થ જીવન સાદું ને સરળ ને આમ રસપ્રદ ને ઓલા લગ્ન થવાના હોય ને આમ સપનામાં રાચતા હોય કે સરસ મજાનું સાસરું મળશે ને આમ કરશું ને તેમ કરશું ને આમ હરશું ને ફરશું ને. જિંદગી જે છે ને ગૃહસ્થ જીવનની જિંદગી બહુ અઘરી છે. પરિવારની અંદર આટલા વર્ષ કાઢવા, એકો એકના સ્વભાવ સાચવવા, સ્ત્રીઓને વધારે તકલીફ પડે. મેણા ટોણા સાંભળવા, છતાંય હસતે મોઢે બહાર નીકળીએ ત્યારે એક સરસ મજાનું મારું જ વાક્ય છે, બીજાનું તો મને ખબર નથી, હું વારંવાર કહેતી હોય છું કે જ્યારે જ્યારે રડવાની ઈચ્છા થાય ને, આપને રડવાની ઈચ્છા થાય ત્યારે મનુષ્ય સામે જીવનની અંદર ક્યારેય રડવું નહીં, ક્યારેય ન રડવું, હસતા મોંએ રહેવું. દરવાજો ખોલીએ ને ત્યારે હસતા મોંએ દરવાજો ખોલવો, પરંતુ જ્યારે પણ રડવાની ઈચ્છા થાય તો અથવા તો તમારા અંતર્મનની અંદર રહેલા દુઃખને વ્યક્ત કરવાની ઈચ્છા થાય ત્યારે ઈશ્વર સામે બે હાથ જોડવા, એની સામે તમારા દિલની જે વ્યથા છે, આત્માની વ્યથા એની વ્યક્ત કરવી, કારણ કે જગતનો તારણહાર છે ને એ બધુંય જાણે છે. અને તમારા આંખમાંથી પડેલા આંસુ અને આ આંસુને એ તરત જ સંભાળી લેશે અને તમને હળવાશની અનુભૂતિ થશે. મનુષ્ય પાસે તમે ચાર, એટલે કહે છે ને ચાર માણસ, ચાર માણસની હું તમને વાત કરું કે ચાર માણસ શું કહેશે, એનું હું મારું એક્ઝામ્પલ આપું કે કદાચ મારે બહાર જવું હોય, મારે બહાર નીકળવું હોય, તો હું કહીને જાઉં કે હું છે ને બહાર વ્યવસાય અર્થે બહાર જાઉં છું, કંઈ કામ અર્થે. મેં એકને કીધું હોય એટલે એ બીજાને એમ વાત કરશે. સાંભળજો, પેલા વ્યક્તિને મેં એમ વાત કરી છે કે હું વ્યવસાય અર્થે બહાર જાઉં છું. એ બીજાને એમ કહેશે કે એ તો કંઈક કારા ધોરા કરીને બહાર નીકળી ગઈ, બહાર જવાનું જ કહેતી હતી પણ કારા ધોરા કરીને બહાર નીકળી ગઈ. એ બીજું માણસ જે છે એ ત્રીજાને એમ કહેશે કે એ અહીંયા છે ને એને કંઈક લોચા કર્યા જ ને એટલે એ નોકરી બોકરી મૂકી દીધી. આવું કાંઈ છે નહીં, હું એક્ઝામ્પલ આપું છું. <laughs> અને એ બહાર નીકળી ગઈ એટલે એમાં ઉમેરશે. ચોથું માણસ કહેશે કે ભાઈ આપને ના ખબર હોય, આવું આવું હોય, એ બધાય કહેતા હતા અને એ તો એમ કહેતા હતા કે હવે તો છે ને આમ કરી જ નાખવું છે, એટલે એ બહાર વહી ગઈ છે. આ ચાર લોકો આજ છે. હકીકતમાં તમે પેલા માણસને એમ જ કીધું છે કે અમારે બહાર ફરવા જવાનું છે. વિચારવાનું હવે કે આ ચાર લોકો એ જ છે કે જેની આપણે ચિંતા કરીએ છીએ અને આપણા જીવનને જીવવાનું ભૂલી જઈએ છીએ. તો જીવનની અંદર ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખવાની, આપણું કામ આપણી જાતે કરવાનું, પારકી આશા સદા નિરાશા. અને એક બેન કહેતા હતા કે તમે બહુ બોધ આપો છો, તમે ન લેતા. હું જે બોધ આપું ને એ તમે ન લેતા, હું તમને આપતી જ નથી, હું કોઈને નથી આપતી. હું તો મારા વર્ગખંડની વાત કરતી હોય ને મારું તો કામ છે વિડીયો મૂકવાનું. જો મજા આવે તો જોવાનું, નહીં મજા આવે તો મારો ચહેરો આવે એટલે સીધે સીધું જવા જ દેવાનું. <laughs> આમાં તો છે ને ઘણાઈને બળતરા ઉપડતી હોય કે આના મગજની અંદર આટલું બધું આવે છે ક્યાંથી, કારણ કે બે બોલતા આવડતું ન હોય અને એને જ આવું બધું ઉકલે. ભીમાભાઈ મોઢવાડિયા જામનગર આઈડી આવે છે ને નામ તો હું પાછી ભૂલી જાઉં કે શું નામ છે. સરસ કાયમ કહેતા હોય. માણસે માણસે બુદ્ધિ અલગ અલગ હોય. કોકને મારા વેણ જે છે એ સોનાના ટુકડા જેવા લાગતા હોય ને કોઈને કોઈકને લોખંડના ભંગાર જેવા લાગતા હોય. એટલે એ તો પોતાની કિંમત હોય ને એટલી સામેવાળાની કિંમત કરે. આવું જીવનની અંદર આવું જ છે. તો જય લક્ષ્મીનારાયણ. સામે આજ લક્ષ્મીનારાયણનો ફોટો દેખાય છે. આ જગ્યા ચેન્જ કરી સામે અને બેહી ગઈ. તો આપણા મનની અંદર વિચારો ચાલતા જ હોય અવિરત, પણ આવા બધા વિચારોને અંતમાં કહેવાનો અર્થ એટલો છે કે બધાને બચાવી, ખરાબ વિચારોને ડિલીટ કરી નાખી, ઈશ્વરના વિચારોનું બટન ઓપન કરી, ખુલ્લું કરી અને હંમેશાને માટે ઈશ્વરનું સ્મરણ કરવું. ઈશ્વર તમારા દરેક કાર્યની અંદર તમને સફળતા આપશે, આપશે ને આપશે. તો આવા જ મારા વિડીયો ગમતા હોય તો ચોક્કસ કમેન્ટ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે ચેનલ છે અમારી, RJ Odi અને Joshnaben education. હમણાં હું ઇન્સ્ટાની અંદર પણ મૂકું છું વિડીયો, તો એમાં પણ સપોર્ટ કરજો. આવજો, સીતારામ. ઇન્સ્ટાની અંદર જ્યોત્સના ઓડેદરા આઈડી છે મારી, એ ચોક્કસ જોજો.